કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ભારતીય નૌકાદળના હાફ મેરેથોનના ઉદ્ઘાટન પ્રસંગે લીલી ઝંડી આપી. જણાવી દઉં કે આયોજિત આ હાફ મેરેથોનનું આયોજન ભારતીય નૌકાદળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય નૌકાદળના જવાનો અને નાગરિકો વચ્ચે મિત્રતા અને સહયોગ વધારવાનો છે. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિઓથી નૌકાદળના જવાનોની શારીરિક અને માનસિક તંદુરસ્તી વધે છે, જે દેશની રક્ષા ક્ષમતા માટે મહત્વપૂર્ણ છે. તેમણે આ હાફ મેરેથોનને સફળ બનાવવા માટે તમામ ભાગીદારોને અભિનંદન પાઠવ્યા અને આવનારા સમયમાં વધુ કાર્યક્રમો યોજવાની આશા વ્યક્ત કરી. આ પ્રસંગે ભારતીય નૌકાદળના ઉચ્ચ અધિકારીઓ, જવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. હાફ મેરેથોનમાં વિવિધ દૂરીઓના રેસો યોજવામાં આવ્યા, જેમાં નૌકાદળના જવાનો અને નાગરિકો બંનેએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા નૌકાદળ અને નાગરિકો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ હાફ મેરેથોનના આયોજનથી નૌકાદળના જવાનોને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે તેમની રક્ષા ક્ષમતા માટે મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત નાગરિકો અને નૌકાદળના જવાનો વચ્ચે મિત્રતા અને સહયોગ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે દેશની એકતા અને સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે.